પૃથ્વી ઉપર એકેડેમિકલી ક્વોલિફાઈડ લોકોની કોઈ કમી નથી, ઢગલાબંધ છે. પૃથ્વી ઉપર પ્રોફેશનલી એક્સપિરિયન્સ પીપલની કોઈ કમી નથી, ઢગલાબંધ છે. પૃથ્વી ઉપર મોટા મોટા પ્રોજેક્ટ સિંગલ હેન્ડેડલી પાર પાડી શકે એવા વ્યક્તિઓની કોઈ કમી નથી, ઢગલાબંધ છે. એવા વ્યક્તિઓની કમી છે જે દુષ્કર પરિસ્થિતિમાં, કઠિન પરિસ્થિતિ અને સંજોગોમાં સંપની ભાવના રાખીને વ્યક્તિઓને સાચવી લે, પરિસ્થિતિને સાચવી લે, સંજોગોને અનુકૂળ થઈ જાય અને સફળતાપૂર્વક કામ પાર પાડે. એટલે પ્રમુખ સ્વામી મહારાજ એમના જીવનનું એક સૂત્ર બોલતા હતા. બહુ જ ગંભીર અને બહુ જ મોટી વાત છે. આપણને તો આ વાત પચવી બહુ જ અઘરી છે, પણ એક્ઝેક્ટ શબ્દ, આઈ એમ કોટિંગ પ્રમુખ સ્વામી મહારાજ, not word to word but letter to letter. Pramukh Swami Maharaj કહેતા કે ઝેર ખાઈને પણ સંપ રાખવો પડશે. ઝેર ખાઈને પણ સંપ રાખવો પડશે. એટલે શું? તમારું અપમાન થાય તો અપમાન ગળી જવું એ ઝેર ખાધું કહેવાય. તમારા સ્પર્ધકને માન મળે, લેસ ક્વોલિફાઈડ હોય પણ એને માન મળે, હસતા મોઢે વાતને, ઘટનાને સ્વીકારી લેવી એ ઝેર ખાધું કહેવાય. તમારું હર્ટ છુપાવીને, દબાવીને, સ્માઇલિંગ ફેસ રાખીને એકવાર કામ પૂરું કરી દેવું, પ્રોજેક્ટ પૂરો કરી દેવો, એ ઝેર ખાધું કહેવાય. ઝેર ખાઈને પણ સંપ રાખવો પડશે તો પરિવારમાં સુખ શાંતિ રહેશે, તો વર્ક પ્લેસ ઉપર તમે સારી ટીમ બનાવીને સારી સફળતા પ્રાપ્ત કરી શકશો, તો તમારા સામાજિક સંબંધો સારા રહેશે. એની માટે એક પ્રેક્ટિકલ ઉપાય તમને કહું. તમારા મોબાઈલમાં તો પાંચસો, હજાર ને પંદરસો નંબર હશે, હા કે ના? એફબી ઉપરની તો વાત નથી કરતો, એમાં તો બહુ હોય, પણ સમજવાનું, તમે હોસ્પિટલમાં દાખલ થશો ને ત્યારે એફબી વાળો એક નહીં આવે. એફબી વાળા કોઈ હોસ્પિટલમાં ખબર કાઢવા આવતા નથી, એ ખબર છે ને? હા, તો વાંધો નહીં. તમારા મોબાઈલમાં પાંચસો, હજાર, પંદરસો નંબર હોય, સિલેક્ટ ટ્વેન્ટી ફાઈવ. આ પચીસ વ્યક્તિઓ મારે કોઈ પણ સંજોગોમાં મારા જીવનમાં જોઈએ. આ હું તમને બહુ જ પ્રેક્ટિકલ વાત કરું છું, જીવનમાં સફળતા અને શાંતિ માટે, સુખ માટે. આ પચીસ વ્યક્તિઓ મને મારા જીવનમાં જોઈએ. આપણા ફેમિલી મેમ્બર્સ હોય, રિલેટિવ કોઈ હોય, ફ્રેન્ડ હોય, નેબર હોય, વર્કિંગ કલીગ હોય, સ્કૂલમેટ હોય, કોલેજમેટ હોય, whatever. Decide twenty five people in your life. That is your first decision. Second decision is important. All time, all compromises with these twenty-five people. That is life. A secret of success છે.
At all times, under any circumstances, મારે આ પચીસ વ્યક્તિઓ સાથે કોમ્પ્રોમાઇઝ જ કરવાનો છે. એનો વાંક હોય તોય મારે જ સોરી કહેવાનું છે. અને તમે સફળતા, સુખ, શાંતિ કેવી પ્રાપ્ત થાય છે તમે જુઓ. એને કંઈક ઓછું આવ્યું હોય તો મારે જ નમી દેવાનું છે. Because I want this twenty-five people in my life till my last breath upon this planet, for me to remain happy. આ યુનિટીનો ભાવ થયો અને આની પાછળ સિક્રેટ છે આપણા સક્સેસનું, સુખનું. એ પચીસ વ્યક્તિઓનો અવગુણ જ નહીં જોવાનો. એ પચીસ વ્યક્તિઓનો કોઈ દુર્ગુણ નજરે ચડે તો પણ આંખ આડા કાન કરવાના. એની માટે એક કોર્પોરેટ લો છે, ખબર તમને? Every corporate has two, two rules. Rule number one and rule number two. Rule number one, the boss is always right. Rule number one શું છે? The boss is always. Rule number two, if someday you feel that the boss is wrong, go to rule number one. The boss is always right. એ બોસને પચીસમાંથી એક તો રાખવો પડશે ને. પણ આ રૂલ બધી જગ્યાએ એપ્લાય થાય છે. તમારા સ્પાઉસ સાથે પણ આ રૂલ વાપરવાનો. Rule number one, my spouse is always right. આ ભાવના રાખવી જ પડશે સંપ માટે, તો જ successful marriage and thus one of the successes of your life થશે. હા, કોઈ વાત થાય, કોઈ ચર્ચા થાય, કોઈ ડિફરન્સ ઓફ ઓપિનિયન હોય તો કોઈક વખત હોટ ડિસ્કશન પણ થઈ જાય. Behind the mind you have to keep this. કારણ કે પ્રમુખ સ્વામી મહારાજ એક સિદ્ધાંત બોલતા હતા લગ્ન જીવન વિશે કે અગ્નિની સાક્ષીએ ભેગા થયા છો તો હવે અગ્નિની સાક્ષીએ છૂટા પડવાનું. આ પણ I am quoting him word to word and letter to letter. અગ્નિની સાક્ષીએ ભેગા થયા છો પતિ પત્ની, તો હવે અગ્નિની સાક્ષીએ જ છૂટા પડવાનું. એટલે શું? લગ્ન વખતે ચોરીમાં, કુંડમાં પરિક્રમા, પ્રદક્ષિણા આપણે જે ફર્યા એમાં અગ્નિની સાક્ષી હતી ને. અને છૂટા પણ ક્યારે પડવાનું? અગ્નિની સાક્ષી એટલે કે શું? સ્મશાનમાં એક જણા ધામમાં જાય ત્યારે. એની માટે તમારે રૂલ નંબર વન ને રૂલ નંબર ટુ રાખવો જ પડે at the back of your mind. My spouse is always right. Rule number two, if someday I feel that my spouse is wrong, see rule number one. બાકી તો પડે પડે વાંધો આવશે. Any made for each other couple હોય ને, made for each other couple of the town, of the city, એમાં સેવન્ટી થર્ટીનો રેશિયો હોય છે. સેવન્ટી પર્સન્ટ બંને એકબીજાને અનુકૂળ હોય, ગમતું હોય, ફાવતું હોય. Thirty percent is a T A C formula. આ એક ફોર્મ્યુલા મેં ડિઝાઇન કરી છે out of all my talks, travels and experiences of meeting people. T A A C. T is tolerance, A is acceptance, again A is apologies and C is compromise. Thirty percent તો આવે જ લાઈફમાં.
તમારે એમ નહીં કહેવાનું કે લે તું આવો હતો મને ખબર નહીં, તું આવી હતી મને ખબર નહીં, એવું ના બોલાય. પેલું થર્ટી પર્સન્ટમાં આવી જ જાય. કારણ કે તમને ખબર છે ને, marriage is also a package deal. તમને જોબ પર જાઓ છો, કોર્પોરેટ વર્લ્ડમાં તમને જે પેકેજ ડીલ મળે છે ને, એ પેકેજ ડીલમાં સેવન્ટી થર્ટી હોય. શું? Seventy percent of that package you like it, thirty percent ઘણું એવું હોય, ટ્રાવેલિંગનું હોય, બીજું ત્રીજું હોય જે તમને ના ગમતું હોય, પણ પેલા સેવન્ટી પર્સન્ટનો એડવાન્ટેજ લેવો હોય ને તો થર્ટી પર્સન્ટ એક્સેપ્ટ કરવું પડે. જેમ કોર્પોરેટ વર્લ્ડમાં છે ને, એમ સોશિયલ લાઈફમાં પણ છે, મેરેજ લાઈફમાં પણ છે, ફેમિલી લાઈફમાં પણ છે કે સેવન્ટી પર્સન્ટ બધું ઓકે હોય, thirty percent is tolerance, acceptance, apologies and compromise. તો જ લગ્ન જીવન, પારિવારિક જીવન અને વ્યવસાયિક જીવન સફળ જાય. Secret of success is unity. અને યુનિટી માટે આ વિચાર અને આ ભાવના, તો યુનિટી સ્ટ્રોંગ રહે. એટલે આ રૂલ એ બહુ અગત્યનો છે. એની માટે થોડું મન સાથે લડાઈ પણ લેવી પડે, કારણ કે મન કે આ ખોટું જ છે. એ તમારે કહેવાનું, ભાઈ ખોટું છે, પણ આ પચીસના લિસ્ટ વાળી એક વ્યક્તિ છે, ખબર પડી? એટલે આ પહેલું હોમવર્ક તમને આજે એ આપવામાં આવે છે કે રાત્રે સુવા જાઓ એ પહેલા લિસ્ટ બનાવવાનું શરૂ. તમે આખું લિસ્ટ આજે નહીં બનાવી શકો પચીસનું, પણ એ આલ્ફાબેટ એથી શરૂ કરજો એટલે બે પાંચ નામ લખીને તો સુજો. Today is your homework. How how many of you are accepting this homework today? ચલો, all of you, that's great. બે ચાર નામ લખજો, આલ્ફાબેટિકલ એથી શરૂ કરજો કે આ વ્યક્તિ પચીસમાંની એક છે, એટલે એની સાથે મારે મારા મનને મનાવવાનું, તો યુનિટી રહેશે, તો સિક્રેટ ઓફ સક્સેસ છે, તો સફળતા પ્રાપ્ત થાય. એના વિશે મનમાં ડાઉટ ઊભો થાય, એના વિશે મનમાં ક્રોધ ઊભો થાય, એના વિશે મનમાં અભાવ ઊભો થાય, તેને દબાવવો જ પડશે, નહીં તો યુનિટી તૂટશે. અને કેટલા સાથે તમે યુનિટી તોડવાના? અહીંયા સ્પાઉસ સાથે ડિવોર્સ થયા, છોકરા સાથે ના બન્યું, ઓફિસમાં બોસ સાથે ઝઘડો છે, વર્કિંગ કલીગ સાથે અબોલા છે, જશો ક્યાં? Where will you go? You will be in a constant state of worry. ઘણા નહીં આમ ફૂટપાથ ઉપર જતા હોય છે, ઝોમ્બી જેવા જ લાગે તમને. જતો જ હોય ને એનું મોઢું જોવો ને એનું બોડી લેંગ્વેજ જોવો ને ઝોમ્બી જેવા જ લાગે છે, કારણ કે એ બધી જગ્યાએથી મૂંઝાયેલો છે. એને કોઈ જગ્યાએ કોમ્પ્રોમાઇઝની આર્ટ આવડતી જ નથી, કોઈ જગ્યાએ ટોલરન્સની આર્ટ આવડતી જ નથી, કોઈ જગ્યાએ અપોલોજીઝની આર્ટ આવડતી જ નથી. When he has not learned that art of compromise and tolerance, એ તમારું જીવન નિરાશામાં અને વરી સ્ટેટ ઓફ માઇન્ડમાં twenty four seven three sixty five eighty જતું રહે. હું આંકડો શું બોલ્યો ખબર પડી? Twenty four seven three sixty five eighty, twenty four twenty four by seven આપણે શોપ્સ હોય છે ને, ચોવીસ કલાક ખુલ્લા રહે, સાતો સાત, three sixty five three sixty five days of the year and eighty is eighty years of your life. Twenty four seven three sixty five eighty worry સ્ટેટમાં ના રહેવું હોય તો tolerance, acceptance, apologies and compromise which brings unity એ શીખવું જ પડશે, છૂટકો જ નથી. એટલે એની માટે મન સાથે થોડું કોમ્પ્રોમાઇઝ કરતા શીખવું પડે.